ચોમાસાને ધ્યાનમાં રાખી પાલિકા તંત્ર સજ્જ. શહેરમાં તમામ ખાડીઓ પર SMC કમિશનર દ્વારા નિરીક્ષણ કર્યું. પાલિકાના ડીવાય હેલ્થ કમિશનર આશીષ નાયક સહિત ઝોનલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ખાડીઓમાં એકઠા થયેલા કચરા બહાર કાઢવા સૂચના કરવામાં આવ્યા. શહેરના તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી. નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીઓનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેદાને ઉતર્યા. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ફ્લડ ગેટ સહિત ખાડીઓ મેન્ટેનન્સ રાખવા પાલિસ પોલીસ કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપી.
અ, સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ અ, કર- કરવામાં આવી રહી છે. અ, ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની અ, ઝુંબેશ અ, સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે અ, સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી અ, જોવા માટે અ, ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.